જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 8/8/2024. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં થોડો વધારો થયો છે. હાલની આવક 434 ક્યુસેક નોંધાઈ રહી છે. પાણીનો જથ્થો 22.5% સુધી પહોંચી ગયો છે. દાંતીવાડા ડેમની હાલની સપાટી 567.10 ફૂટ સુધી પહોંચી ગઈ છે. ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો આવકમાં વધવાની શક્યતા છે અને હાલમાં આવકમાં વધારો પણ થઈ રહ્યો છે. તો જો વધુ આવક થાય તો તે પણ અપડેટ આપતા રહીશું. તો મિત્રો, અમારો વિડીયો ગમો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરે, જેથી તમને પણ આવા નવા વિડીયો જોવા મળતા રહે.